તમારું નામ?
મારું નામ ડોલી છે.
શું ઘટના બની, શું કહેશો?
અમારે અહીંયા રસ્તો બનવાનો ચાલુ છે એટલે ખોદી કાઢેલું છે, એટલે કે ઓલ્ટરનેટ રસ્તો નથી. તો ત્યાં તળપદા સમાજના બધા ઘરો છે, એની વચ્ચેથી એક્ટિવા લઈને જવાય એવું થોડોક રસ્તો છે. ત્યાંથી હું ને મારી બેન જતા હતા, તો એ લોકોએ કોઈ નીકળી ના શકે એટલા માટે ઝાડ આમ આડું કરેલું હતું. તો એક્ટિવા પરથી આમ ઉતરી સહેજ ને ઝાડ સરખું કરવા માટે ગઈ, તો ત્યાં એક પીધેલા વ્યક્તિ હતા ગનાભાઈ, અને એ આયા અને મને કહે છે તારા બાપનો રસ્તો છે એમ, અને સીધો ત્રણ ચાર લાફા મારી દીધા ને પછી આમ મને સાઈડમાં ફેંકી દીધી. એમાં મારી બેન છોડાવવા માટે પડી તો એને બી બે ત્રણ લાફા મારી દીધા. પછી અમે બંને ગભરાઈ ગયા ને એટલે મારા ભાઈને ફોન કર્યો, તો એ ત્યાં આવ્યો ફટાફટ. અને પછી પેલા ભાઈએ એની સાથે મારામારી કરવાનું ચાલુ કર્યું, એની ટી શર્ટ ફાડી કાઢી અને એને અહીંયા આખું ગળે બી વાગ્યું. અને પછી ત્યાંથી એ ફટાફટ દોડતો દોડતો ટાઉન પોલીસ સ્ટેશને ગયો, અને ત્યાં સુધી અમે ત્યાંથી નીકળતા હતા અને એ ભાઈ ફરી આયા અને મારા વાળ પકડીને આમ ઢસેડીને લાતો મારી એમ. અને પછી રાત્રે અમે ત્યાં પોલીસ સ્ટેશનમાં, ટાઉન પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરી છે.